જય બજરંગ બલી. મિત્રો, આપને હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલાં ભગવાનને એક પ્રાર્થના કરીશું, પછી આપને હનુમાન ચાલીસાનો પાઠ સંપૂર્ણ સાંભળીશું. અને તમે જો આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. તો આપને ચાલો સૌ પ્રથમ આપણે હનુમાન દાદાને પ્રાર્થના કરીએ. હે શ્રી રામભક્ત હનુમાનજી, આજે અમે ભક્તિપૂર્વક તમારી સમક્ષ આવીને પ્રાર્થના કરીએ છીએ, જે સર્વ જીવ માત્રના કલ્યાણ માટે વિશ્વમાં શાંતિ માટે સુખ અને સદભાવના સ્થિર રહે તે માટે ભક્તિ અને ધર્મનો પ્રકાશ દરેક હૃદયમાં ઝરહરે તે માટે દુઃખ, રોગ અને દુઃખ દૂર વિચાર નાશ થાય તે માટે આ પ્રાર્થના અર્પણ કરીએ છીએ. હે પવનપુત્ર હનુમાન, અમારા મનમાં ભક્તિ, હિંમત અને સેવાભાવ પ્રગટાવો. પ્રત્યેક જીવોને સુખી અને નિરોગી રાખો. વિશ્વમાં ભાઈચારો અને શાંતિનો સંદેશ ફેલાવો. કોઈ જીવ દુઃખી ના રહે અને વિશ્વનું કલ્યાણ થાય એ માટે આજે હું તમારી ભક્તિપૂર્વક આરાધના કરું છું. હે દાદા, અમારી આરાધના સ્વીકારજો. મિત્રો, દરરોજ પાઠ કરવાથી શ્રી રામ અને હનુમાનજી પ્રત્યે ભક્તિ મજબૂત થાય છે. ભક્તિથી જીવનમાં શાંતિ, સંતોષ અને સાચી સફળતા મળે છે. શ્રી હનુમાન ચાલીસામાં કહેવામાં આવે છે, સંકટથી હનુમાન છોડાવી, મન કર્મ વચન ધ્યાન જો લાવે. અર્થાત જે કોઈ મનથી, કર્મથી અને વાણીથી હનુમાનજીનું સ્મરણ કરે છે તેના કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે અને સફળતા મળે છે. બુદ્ધિહીન તનુ જાનકે સુમેરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. નો મતલબ એવો થાય છે કે હનુમાનજી પાસેથી આપણે બુદ્ધિ અને જ્ઞાન માગીએ છીએ. બાળકો માટે પણ ચાલીસાનો પાઠ અત્યંત લાભદાયક છે. ઘરમાં ચાલીસાનું પઠન કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘર પવિત્ર બને છે. ઘરમાં શાંતિનું વાતાવરણ છવાય છે. દરરોજ ચાલીસાનો પાઠ કરવાથી દેવતાઓનો આશીર્વાદ મળે છે અને જીવનમાં શુભ કાર્યમાં સફળતા મળે છે. પ્રત્યેક દિવસ દસ પંદર મિનિટ ચાલીસાનો પાઠ કરો. તમારા જ્ઞાન અને આધ્યાત્મિક માર્ગમાં ખૂબ મદદરૂપ બની શકે છે. તો મિત્રો, હવે આપણે સંપૂર્ણ હનુમાન ચાલીસાનો પાઠ કરીશું. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન પુત્ર હનુમાન કી જય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબલ બિમલ જસુ, જોદાયકુ ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા વિરાજે, કાજે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયની દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીઆએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત હિ સંભાઈ. સહસ્ત્ર બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઐસા.
જમ કુબેર દીપાલ જહાતે, કવિ કોવિદ કહી શકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાધી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હો ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહેરે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાકતે કાપે. ભૂત પિચાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસै રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બલબીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ બચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદ રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નौ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિરસાવે. અંતકાલ રઘુબરપુર જાઈ, જહા જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિંતન ધરઈ, હનુમત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરું ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટી બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેલા, કીજે નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય.
રમાપતિ રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. તો મિત્રો, આ વિડીયો ગમે હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ.